અહીં
સિંગદાણા પલાળ્યા હતા બપોરે. ત્રણે દાળ મળે એટલી ને એટલી ચોખા સરખા ભાગે.
તો ચાલો એ કરી લઈએ. હવે આદુ ને મરચાંની પેસ્ટ જોઈશે તો છે, અને ત્રણ મરચાં લીધા છે જેને. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો એ જ શુભેચ્છાઓ સાથે મિત્રો, હમણાં ઘણા દિવસથી બ્લોગ બન્યો નથી, કાંઈક કારણ હોય અને વચ્ચે બે ત્રણ દિવસ દ્રષ્ટિને નીકળી ગયા, માંડવી ગયા અને પછી અનુદીદીને ઘરે ગયા અને ઘરે આવું ત્યારે હું ફ્રી ન હોઉં ને એમ કરતાં કરતાં હા રસોઈએ થયા રાખે, પણ હમણાં મોડી પહોંચું અને એવું થઈ જાય. મોડી એટલે અમે મોડું ન હોય પણ દિવસ વહેલો આથમી જાય એટલે. ચાલો આજે સાંજે વિડીયો સાત સાત વાગે તૈયાર કરી રહી છું, કારણ કે રસોડામાં હલચલ છે. દ્રષ્ટિ શું બનાવી રહી છે આપણે જોઈએ. આજે કંઈક કીધું હતું ને કહેતી હતી આજે આજે વળી બનાવી રાખીશ કંઈક. શું બનાવે છે જોઈએ, તમને પણ બતાવીએ. ચાલો રસોડામાં જઈએ.
આ તો વાટકા.
તો શું ચાલુ છે? ઘણા દિવસ પછી એમને દ્રષ્ટિ કંઈક આઈટમ કરવાની લાગે છે.
હમ
બની ગઈ બની ગઈ છે એ બતાવી નથી ક્યારે નહીં.
હા, ઘણી વખત આજે બને છે હાંડવો.
હાંડવો.
હા,
તો અહીં ગાજર અને દૂધી ખુમી લીધા.
ખુમી લીધા.
અહીં
સિંગદાણા પલાળ્યા હતા બપોરે.
બોળો નાખ્યો તો અહીં ઓલું નહીં કર્યું હોય ને વિડીયો.
નહીં,
આ આ શું બેટરમાં શું નાખ્યું?
બેટરમાં છે દાળ, ચણાની દાળ અને મગ દાળ સરખા ભાગે અને તુવેર દાળ એનાથી અડધી, અને ત્રણે દાળ મળે એટલી ને એટલી ચોખા સરખા ભાગે.
હમ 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 હમ
અને બપોરે જ પછી સિંગદાણા પલાળ્યા હતા. હવે એના અધકચરા ખાંડી ખાંડી,
વાટી નાખ્યા, વાટી લીધા કે ખાંડી લીધા?
હા, ને અંદર નાખતા આવશું.
હાંડવા માટે સિંગદાણાને પહેલેથી પલાળી રાખ્યા હતા એમને.
હા, પલાળી રાખ્યા હતા.
હવે એને ખાંડણીમાં ખાંડી લીધા.
હમ
મિક્સરમાં જરાક પ્લસ મોડમાં પીસી નાખ્યા હોત તો એ ના આવે મજા, આમ આમ ખાંડેલા જ મજા આવે.
ના મજા આવે તોય ખાંડેલા જ મજા આવે. પછી આવા ટુકડા ના થાય ને.
અચ્છા, અહીં જો દૂધી અને ગાજરની છીણ કરી રાખી છે. આમાં પાણી કાઢવું છે થોડુંક, પર બેટર મને લૂઝ લાગે છે એટલે પાણી કાઢવું પડશે ને રશી?
હમ
જો લૂઝ ન હોય તો પછી નાખી દઈ તોય ચાલે, થોડુંક કડક હોય તો. તો ચાલો એ કરી લઈએ. હવે આદુ ને મરચાંની પેસ્ટ જોઈશે તો હું આદુ મરચાં કરી આપું તને તૈયાર.
યસ, હા.
અહીં એટલો એક કટકો મેં આદુનો લીધો છે અને ત્રણ મરચાં લીધા છે, જેને સુધારી અને ખાંડણીથી ખાંડી લઈશ. દ્રષ્ટિનું ખાંડવાનું ચાલુ જ છે, ભેગા ભેગું આપી દઈશું. જો લાગી પડી છે સિંગદાણા ખાંડવામાં.
જો મરચાં કટકા કરી નાખીને એટલે અધકચરા વાટવામાં સારા આવે. આ જો મરચાંના કટકા કરી લીધા ને તો ખાંડવામાં સારા રહે. આખા આખા નાખી તો ખાંડવામાં ન રહે, મિક્સરમાં નાખી તો આખું નાખી તોય ચાલે.
વાહ,
થોડું શું હલકું હલકું હોય ને, ઢોકળા કરીએ કે હાંડવો કરીએ કે એટલું શું થાય કે આમ હલકું થાય ડાયટ માટે. કે આમ શીરા જે બનાવી એ થોડુંક ભારે થતા જાય છે એટલે શોધવું પડે છે. ને હમણાં નોકરીમાં એટલું ફૂલ ટાઈમ થઈ જાય છે એટલે ટાઈમ તો એ જ થયું છે, દિવસ ટૂંકો થઈ જાય છે એટલે પહોંચી વળવામાં ખેંચ થાય આપણને. આટલું બેટરને હમણાં રાખી દઈએ, જરૂર પડશે તો કશું નહીં તો કાલે સવારે ઢોકળા કા ઉતાપા કે હાંડવો આમાંથી ઉતાર. જો આટલું આમાં તૈયાર કરશું. આમાં વેજીટેબલ બધા નાખી દઈએ, આદુ અને મરચાં, ગાજર અને ગાજર અને દૂધી. તમને બીજા કોઈ પસંદ હોય નાખી શકો. હાંડવામાં તો જેટલા પણ વેજીટેબલ નાખીએ એટલા ઓછા. દૂધી અને ગાજરને આ રીતે કટકામાં નાખીને દાબીને રસ કાઢી નાખો. જ્યારે એમ લાગે કે બેટર આપણું થોડુંક ઢીલું થઈ ગયું છે ત્યારે એમ કાઢી નાખવાનો છું. આટલો રસ નીકળ્યો, હવે આ રસને હું તો પી જઈશ.
પીવાને સરસ છે, કારણ કે બધું એકદમ.
આરોગ્ય આરોગ્ય માટે સારું. જરાક બેટર કડક હોય ને ત્યારે આપણે આ રસદાર નાખી દઈએ તો પણ ચાલે. તો હવે આ રીતે બધું નીચે આવીને એની અંદર નાખી દઈશું. અને મરચાં પીસાઈ ગયા એ નાખી દઈએ. લસણ પસંદ હોય તો લસણ નાખવાનું. અમે વળી ક્યારેક ક્યારેક નાખી, સાવ નથી નાખતા એવું નથી.
એક ચમચી ધાણા પાવડર, જેવું તીખાસ ખાવું હોય એવું, લાલ મરચું એક ચમચી, મરચું અડધી ચમચી, હળદર, સ્વાદ અનુસાર નમક, થી ઓછી એવી એટલે ગરમ મસાલો નાખશું આપણે, અડધી ચમચી જીરું પાવડર. હવે આપણે આ કેમ કે આને આપણે જ્યારે આપણે પીસીને પલાળી દાળ, પછી ચાર કલાક મેં પલાળી દાળ અને ચોખાને, પછી આને પીસીને ત્યારે દહીં નાખ્યું છે અને પછી પાછું ચારથી પાંચ કલાક માટે એનું બેટરને આથા માટે રખાય. તો દહીં હોય તો આના ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા એક ચમચી બુરું સાકર છે, કેમ કે બુરું છે એટલે તો આ ઓછું પડે, આખું નાખતા તો એ પ્રમાણે નાખવાનું. અને મસાલાને અને જે વેજીટેબલ નાખ્યા હતા એને હવે મિક્સ કરી લેશું. મિક્સ કરી અને બેટરને પાંચ મિનિટ રેસ્ટ દેવાનું બસ, જેથી આપણે તો જો કે વેજીટેબલમાંથી પાણી નીકાળી લીધું છે, પણ ના નીકાળ્યું હોય તો એ પાણી રિલીઝ કરે ને એટલે થોડો લૂઝ પડે. જો આવું બેટર કંઈક તૈયાર થાય. હવે આની અંદર જે આપણે લીલા ધાણા નાખવાના છે, થોડું આવી આવી રીતે હોય તો સારું કન્સિસ્ટન્સીમાં. થોડું લૂઝ પડી થાય પડી જાય તો કંઈ વાંધો આવતો નથી.
જો વધુ લૂઝ લાગે તો મુઠ્ઠી ખાન જાડ જાડે જાડો રવો નાખી દેવાનો, જાડી સૂજી.
રવો નાખવાનો. હમ નોનસ્ટિક આપણે ચડાવી, વચ્ચેથી થોડી ઊંચી એ તો થોડુંક આપ એડજસ્ટ કરવું પડશે.
એ વચમાં કેમ ઊંચી થઈ જતી હોય ખબર નહીં.
એ વચ્ચેથી થોડીક ઊંચી છે એટલે એની અંદર આપણે થોડીક રાઈ, પછી આમ ફરાવી લઈશું.
ઢોસા ઢોસાના તવામાં કરીને તો એમ થાય કે ભાઈ તેલવાળી ખરાબ કરું. ઢોસાના તવામાં કરી એમ થાય કે તેલવાળું થોડુંક ઓલું થાય ને આમ છે નોન સ્ટીક વચ્ચેથી ઊંચું થઈ ગયું છે, પણ આમ ઉતાપા સરસ થઈ જાય છે આ રીતે દ્રષ્ટિ.
ખરાબ થાય. હા, એ સરસ થઈ જશે. અમારે ત્યાં છે એ ઊંચી થઈ ગઈ છે વચ્ચેથી આવી રીતે, ખબર નહીં શું કરવા પણ થઈ જાય છે.
રાઈ જીરું અને તલનો વઘાર જેવું કરીને ઉપર આમ
આવી રીતે વચ્ચે લઈ લઈશું આપણે બેટર, પછી પાથરશું.
તો સરખો ઉથલે. તું તો જો કે મોટા ઉથલાવી લેવાની, પણ હું તો ઉતાપા નાના નાના બનાવું.
તો હું તો મોટા જ લાવીશ ના.
તવીના માપનો બનાવી નાખ્યો.
હા, હજી મોટી તવી હોય, હજી મોટો બની જાય.
ના ના, આજે મોટો નથી બનાવો.
હવે એના ઉપર બીજી સાઈડ હું આવી રીતે વઘાર તડકો ના લગાડું, આવી રીતે તલ ખાલી પાથરી નાખું અને અને આને મીડિયમ અને ફાસ્ટ ગેસ ઉપર આપણે પકાવશું.
ધીમો ફૂલ ધીમો ફૂલ કરીશ કે?
હા, એવી રીતે.
હા હા, થોડીક વાર ધીમો ને થોડીક વાર ફૂલ, તો તો શું આહિસ્તા આહિસ્તા પાકે, હા બળી ન જાય.
હા, બળી ન જાય એટલા.
અને મોટી છે તો પકાવવું પડે.
હમ થોડું આ એક સાઈડ જ્યારે આ પાકશે ને બતાડશું ત્યારે ઉપરથી આપણે થોડું ઓઇલ નાખશું. પાથર્યો ત્યારે કેટલું એકદમ. હવે જો ડ્રાય પાકો આવ્યો છે એક સાઈડનું પડ, એટલે આપણે તલ તો ઓલરેડી પેલે નાખી દીધા હતા. હવે એના પર થોડું આમ તેલ નાખી દઈશું, એટલે વઘાર કરવાની હાંડવાની જરૂર નહીં. ટ્રેડિશનલ રીતે તો આમ તો કુકરમાં ને એમાં બનાવે તો એમાં તો બીજી વખતે વઘાર કરે, પણ હવે આવા ખાવા પછી આવી જ મજા આવે છે.
જેટલું તેલ ઓછું ખાવું પડે એટલું સારું.
હમ પોતે એક સાઈડ મૂકી દેશે જ્યારે પાકો આવશે ને ત્યારે. નીચેથી આવી રીતે આપણે આમ તવા પર જ્યારે હલે ત્યારે આપણે એને પલટાવશું. એક સાઈડ સરસ ક્રિસ્પી બની ગયો છે, બીજી સાઈડ સેમ આપણે પકાવશું. જુઓ, પલટાવીને બીજી સાઈડ આપણે પકાવી લીધું તો આ સરસ એવું ક્રિસ્પી થઈ ગયું. હવે બસ આને ઉતાર લેશું આપણે. આ થોડો ભાગ છૂટો પડી ગયો પણ વાંધો નહીં, છે ને એકદમ સારી રીતે પાકી ગયું છે.
હવે એવી જ સેમ ઓલી જ રીત પહેલા બનાવી આને બનાવી દઈશું. તેલ છે પેલું બધી પાથરશું. આ પેલા એ એટલો ગરમ નતો એટલે રાઈ જીરું તતડતા નતા, હવે એટલું તુરંત તતડી જશે એટલે ગેસથી ઉપર રાખ્યું છે. એટલે તલ તો એકદમ હજી ઉડવા માંડશે, એટલે પેલા આને પાથરી લઈ પછી આવી રીતે તલ નાખી. તલ નાખ્યા પછી તુરંત નાખી દેવાનું બેટર, નહીંતર જો આ ફટ ફટ કરીને બધે વાળાની જેમ જ આને ઉથલાવાનું છે. આમાં કોઈ કાંઈ એવું છે નહીં.
કેવો બન્યો છે?
સરસ બની ગયું હાંડવો. આમાં છે છાશ છે કે દૂધ હે? આ સો દહીં.
છાશ, છાશ ને દહીં ભેગી મજા આવશે ખાવાની.
હા,
દઉં દહીં?
દહીં નહીં ખાતા, છાશ. સાંજે દહીં ઓછું ખાવાનું, છાશ પીવાનું. આપણે ગરમા ગરમ ખાઈ લઈએ. આપણે જોઈએ એવું મળી ભાઈ, ગરમા ગરમ ઉતરે એટલે ખાવું પડે ને.
હો હો, ગરમા ગરમ લુકો લુકો વાળો યાર.
હમ.
વાહ, જોરદાર બનતા આવે છે, મોટા મોટા.
હમ
દ્રષ્ટિને બનતા વાળી આમ સરસ રીત થઈ ગઈ છે. હું તો નાના નાના બનાવું.
ફટાફટ બનતું આવે ને, નાના નાના વસ્તુ આને ક્રિસ્પી બનાવવામાં ધીમો ફાસ્ટ કરતા સમય લાગે.
હમ
એકદમ ફાસ્ટ ઉપર કરી તો જલી જાય, તોય મજા ના આવે. અને ધીમે ફાસ્ટ ધીમે ફાસ્ટ આવું બને ને એ ખાવાની મજા આવે છે, બ્લેક ડોટ પડી જાય એના કરતા.
હમ આમ એક હરખો જો.
હમ હજી આ સાઈડ આપણે પકાવશું. અને કુકરમાં મજા આવે ટ્રેડિશનલ, પણ જે વચ્ચેનું દળ હોય ને એ થોડુંક મને ઓછો પર્સનલી જામે, મને આ જ વધારે મજા આવે છે.
એ છે ને એ તો એના માટે થોડાક બેકિંગ સોડા કી નાખવું પડે તો છે ને વચ્ચેવાળું પણ પાકી જાય, મસ્ત થતો.
હા, પણ એ તો આમ થોડોક લોટ જેવો ઓલો લાગે ને, કેમ કે આ તો ઉત્તપમ સ્ટાઇલ છે.
જો જો તમે બેકિંગ સોડા કે ઈનો કે ન નાખો ને તો ઘણો લોટ જેવો લાગે એમાં.
હા.
ને આ ઈનો વગરના બનાવ્યા છે. તમને ફૂલેલા ખાવાની ઈચ્છા હોય તો થોડુંક નાખી દેવાનું. તો મિત્રો, ગઈકાલે સાંજે હાંડવો બનાવ્યો, ખાધો ને પછી એમથી સુવિચાર લઈ લઉં લઈ લઉં સુવિચાર રહી ગયો. એટલે આજે સવારે જલ્દી જલ્દી નીકળી ઓફિસ જવા માટે. ઓફિસથી આવી છું, વાગ્યા છે સાડા છ. એમ થયું કે સુવિચાર લઈ નહીં તાકી આજ વિડીયો પહોંચી શકે, વચમાં દિવસો નીકળે છે. આજે કૃષ્ણાબેન મોતાનો ફોન આવેલો સામેથી કે દીનાબેન વિડીયો કેમ નથી નાખતા? એટલે ખૂબ આનંદ થયો કે મારા ફોલોઅર્સ રાહ જોઈ રહ્યા છે, વિડીયો કેમ નથી આવતો. તો ચાલો કોશિશ કરીશ જેમ વધુ વિડીયો આપી શકાય એમ. આજના સુવિચારને લઈને આજના સુવિચારની વાત કરું તો એવી છે, તમે બધા ખૂણામાં ઊભા રહેતા શીખજો. કયા ખૂણામાં કેવી રીતે ઊભું એ શીખજો, કારણ કે દુનિયા પોતાના એંગલથી જોશે. આ ખૂણે ઊભા છો તો આ એંગલથી જોશે, ત્યાં ઊભા છો તો એ એંગલથી જોશે. મતલબ સમાજ સમાજના વિચારધારાથી જોશે, ગામ ગામની વિચારધારાથી જોશે અને પરિવાર પરિવારની વિચારધારાથી જોશે. એટલે પોતાના એંગલથી લોકો જોશે. એટલે તમે હંમેશા એક ખૂણામાં ઊભા રહેતા શીખી જજો, તમારો પાકું નક્કી એક થાય. અને એ વિશેષ એમ કહી શકીએ, કદાચ જો કોઈ મને એમ પૂછે ને કે તમે જિંદગીમાં શું નવું કર્યું, કે જિંદગીમાં તમે શું કર્યું, તો હું માત્ર એને એક જ જવાબ આપું છું. તો હું હંમેશા હસીને એક જ જવાબ આપું છું કે મેં નથી કોઈને દગો કર્યો કે નથી મારા ફાયદા માટે કોઈનો ઉપયોગ કર્યો. મારો ફાયદો થાય એટલે હું બીજાનો ઉપયોગ કરી લઉં અને નુકસાન પહોંચાડવું મેં ક્યારે નથી ઉપયોગ કર્યો. જાણતા મેં હંમેશા કોશિશ કરી છે. તો આ એક કોશિશ છે ને, એ પણ એક મને લાગે છે એક સારી બાબત છે. જો બધા જ લોકો આવી કોશિશ કરશે તો જીવન અને દુનિયા બંને નિર્મળ લાગે. ચાલો મિત્રો, આ વાત સાથે અહીં વિડીયોની એન્ડિંગ કરું છું. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, વધુ ને વધુ શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. એ જ વાત સાથે આવજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.